નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધારી 1435થી 1435, હરસોલ 1500થી 1581, ધંધુકા 1120થી 1539, ખાંભા 1331થી 1570, મોરબી 1350થી 1574, ધ્રાંગધ્રા 1290થી 1477, રાજકોટ 1380થી 1592, વડાલી 1410થી 1631, જેતપુર 1138થી 1611, ખેડબ્રહ્મા 1450થી 1560, હિંમતનગર 1549થી 1597, જામજોધપુર 1250થી 1580, હળવદ 1100થી 1595, ધ્રોલ 1100થી 1542, વિરમગામ 1260થી 1424, બોટાદ 1385થી 1625, કડી 1354થી 1540, ઉનાવા 1231થી 1613, કુકરવાડા 1300થી 1586, વિજાપુર 1425થી 1591, વિસનગર 1200થી 1618.